સુરતમાં લાલગેટ પાસે ગઈકાલે પથ્થરમારાની ઘટના બની. આ ઘટનાના સમગ્ર ગુજરાતમાં ઘેરા પડઘા પડ્યા. આગામી દિવસોમાં તહેવારોનો સમય છે અને આને જ લઈને પોલીસ દ્વારા પણ હવે તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. સંવેદનશીલ વિસ્તારોમાં શાંતિ સમિતિઓની બેઠક બોલાવવામાં આવી રહી છે. તે વચ્ચે ગઈકાલે પથ્થરમારાની ઘટનાને લઈને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તે નિવેદનમાં તેમણે શું વાત કરી, સાથે થોડા દિવસ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ akhilesh yadav સાથે તેમની જે મુલાકાત થઈ હતી તે મુલાકાત પાછળનું શું કારણ હતું તે વિશે વાત કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણના પીઢ નેતા શંકરસિંહ વાઘેલા જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે રાજકારણમાં ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે વાત કરીએ તો શંકરસિંહ વાઘેલા દ્વારા સુરતના લાલગેટ વિસ્તારમાં સૈયદપુરામાં જે પથ્થરમારાનો બનાવ સામે આવ્યો હતો, આ બનાવને લઈને મોટું નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે પથ્થરમારાની સામાન્ય ઘટના હતી, પરંતુ આ ઘટનાને સત્તા પક્ષ દ્વારા ઉગ્ર સ્વરૂપ આપવામાં આવ્યું. એટલું જ નહીં, આ ઘટનામાં કેટલાક લોકો પોતાની રીતે અલગ અલગ પ્રકારનું નિવેદન આપીને માહોલ ખરાબ કરવાનું કામ પણ કરી રહ્યા હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી. એટલે કે તેમણે સ્પષ્ટ આરોપો છે તે સરકાર સામે લગાવ્યા છે. ત્યારે આ ઘટનાના કારણે રાજકારણ પણ ગરમાયું છે. પહેલાં તો શું કહી રહ્યા છે શંકરસિંહ વાઘેલા, તેમણે સુરતની ઘટના મામલે શું પ્રતિક્રિયા આપી તે સાંભળી લો.
ખાસ કરીને
સામાન્ય ઘટનાઓને મોટું રૂપ આપવામાં આવે છે. કોઈને ખબર ના હોય તો ઘટના આવ્યું મીડિયામાં તમને ખબર પડી. ક્યારેક નેચરલ બનતું હોય છે એમને એમ જ વગર મતલબનું, એને પછી પોતપોતાના રીતે લોકો ઉછાળતા હોય છે. એટલે આવા સમયે આવી વસ્તુ ન ઉછાળાય. કંઈ બન્યું હોય તો આસ્તરીને એને ઠંડુ કરી દેવાય, ટાઈટ ન કરાય.
ખાસ કરીને ભારત તેમજ ગુજરાતની રાજનીતિમાં જે પ્રકારની વર્તમાન પરિસ્થિતિ છે, શું કહેશો? એક તરફ મંત્રીની સામે.
એ પરિસ્થિતિ છે જ નહીં અહીં. ગુજરાતમાં કોઈ પરિસ્થિતિ નથી, સરકાર જેવું છે જ નહીં. જેને જેમ જેમ બે બોલવો હોય જેમ બે બોલો. મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ, જય માતાજી, જય માતાજી, જય ગણેશ, જય ગણેશ. રામરાજમાં પ્રજા સુખી એ તમને ગુજરાતમાં જોવા મળશે. સાચા અર્થમાં રામરાજ ચાલે. અહીં તમે સચિવાલયમાં જાઓ.
હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા. તેઓ આટલેથી અટક્યા નહોતા. ત્યારબાદ તેમણે કહ્યું કે ગુજરાતમાં ક્યાં કોઈ સરકાર જેવું છે, રામ રાજ્ય પ્રજા સુખી જેવી વાત છે. એટલે કે હાલ જેને જે મન ફાવે તે પ્રકારનું કામ કરી રહ્યું છે. તેમણે કહ્યું, થોડાક સમય પહેલાં જે ગાંધીનગરના સર્કિટ હાઉસમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સાથે તેમની મુલાકાત થઈને આ મુલાકાતને લઈને રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની. એવી પણ વાતો ચર્ચાઈ રહી હતી કે શંકરસિંહ વાઘેલા આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. પરંતુ આ મુલાકાતને લઈને તેમણે મીડિયા સમક્ષ પોતાનો ફોડ પાડ્યો. ફોડ પાડ્યા દરમિયાન તેમણે કહ્યું કે આ તો એક ખાનગી મુલાકાત નહોતી, જાહેરમાં જ મુલાકાત હતી ને તેમણે જે મહત્ત્વની વાત હતી તે વાતને લઈને પોતાની પ્રતિક્રિયા આપી. તે સાંભળીએ તો શું કહી રહ્યા છે.
દેશના હોમ મિનિસ્ટર સાહેબ અમિતભાઈ શાહ, એના બી મારા ક્યાં નવા સંબંધ છે આમાં? સ્વાભાવિક રક્ષાબંધનના બીજા દિવસે અમદાવાદમાં હતા અને ગાંધીનગર સર્કિટ હાઉસમાં ચા પીવા ભેગા થયા. સર્કિટ હાઉસ ખાનગી તો એમાં સર્કિટ હાઉસમાં ક્યાંથી ખાનગી હોય? એટલે ખાનગી હોય તો ઘણી જગ્યાઓ ખાનગી માટે ખાનગી જ મળવું હોય તો. અને મારે બીજેપીને હું નુકસાન બી શું કરી શકું કે ફાયદો બી શું કરી શકું? જ્યાં કોંગ્રેસને નુકસાનની કોઈ જગ્યા જ નથી અને ફાયદાની કોઈ તૈયારી નથી, એટલે એમાંય કંઈ પડવા જેવું નથી. એટલે મળ્યા, ચાપાણી કર્યા, સ્વાભાવિક પારિવારિક વાતો, બીજી વાતો, કોઈ પોલિટિકલી વાતો જે વાતમાંથી કંઈ નીકળવાનું હોય આવું કંઈ નહોતું. માની લો કે કંઈ હોય કે બીજેપીના માની લો 50 ધારાસભ્યો નીકળી જાય ને તો એ સરકાર એમની રહેવાની, એમાં ક્યાં પ્રોબ્લેમ છે?
થોડાક સમય પહેલાં તેમની સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ akhilesh yadav સાથે પણ મુલાકાત થઈ હતી. આ મુલાકાત દરમિયાન એવી ચર્ચાઓ પણ વેગવાન બની હતી કે આગામી સમયમાં shankarsinh vaghela કદાચ સમાજવાદી પાર્ટીની કમાન ગુજરાતની સંભાળી શકે છે. ત્યારે akhilesh yadave પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર આ ફોટા પણ વાયરલ કર્યા હતા અને આ વાયરલ ફોટા બાદ તેમણે આ મામલે પણ પ્રતિક્રિયા આપીને સાથે જ એટલું જ નહીં, akhilesh yadav સાથે તેમના પારિવારિક સંબંધ હોવાની વાત કહી છે. akhilesh yadavના જે પત્ની છે તેઓ સાથે તેમના સમાજના હોવાથી અને તેમનો દીકરો લંડન જવાના કારણે તેઓ મુલાકાત માટે પહોંચ્યા હોવાની વાત પણ તેમણે કહી છે. પહેલાં તો એ સાંભળી લો શું કહી રહ્યા છે shankarsinh vaghela.
akhilesh yadav સાથે આપની મુલાકાતના સમાચાર.
પારિવારિક સંબંધો છે. હમણાં જ હું મળ્યો હતો, એમના દીકરાઓને જવાનું હતું લંડનને, મને મહિના પહેલાં એમને કીધેલું કે આવો તો સારું. એમના વાઈફ kshatriya સમાજના છે, એટલે સ્વાભાવિક એ સંબંધો પણ મારા ખરા. અને એમાં કાગડાને બેસવું ને ડારનું ભાગવું એવી એક કહેવત હોય છે આપણે. એટલે એ થયા. અને એમાં અખિલેશને મેં કીધું તું આ ફોટા ન મૂકે તો સારું. મને કે મારે જાહેરમાં કહેવું છે કે અમારા નેતાજી એટલે મુલાયમસિંહજીની જગ્યાએ તમે છો, આવો મારે છાપ સિક્કો પાડવો છે, એટલે જે કહેવું હોય કે સારું. એટલે આમાં પછી તમારે જેને જે કહેવું એ કહો. મારાથી બીજેપીને નુકસાન નથી, બીજેપીને ફાયદો નથી, કોંગ્રેસને ફાયદો નથી, કોંગ્રેસને નુકસાન નથી, બસ ચાલ્યા કરે છે બધું. કોઈ રફતાર બેઠેંગે ચાલવા દો, તમે ચાલવા દો.
હાલ જેવી રીતે shankarsinh vaghelaના ત્રણ મુદ્દાઓને લઈને અલગ અલગ નિવેદનો, મહત્વપૂર્ણ નિવેદનો સામે આવ્યા છે અને જે ઘણા સમયથી રાજકીય અટકળો ચાલી રહી હતી તે રાજકીય અટકળોનું પણ તેમણે અંત આણ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં તેઓ કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાઈને ફરી એકવાર તેમના રાજકીય સફરની શરૂઆત કરે છે કે પછી તેઓ નિવેદન આપીને ગુજરાતમાં નવા જૂની કરે છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.